ગઈકાલે Vadodara શહેરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી, ત્યારે ભારે વરસાદને પગલે પણ પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી છે. વડોદરા પોલીસ ગોરવા વિસ્તારના પીઆઈ લોકોની વારે આવ્યા તેવું જોવા મળ્યું. વડોદરા પોલીસની ભારે વરસાદ વચ્ચે પણ સરાહનીય કામગીરી જોવા મળી. ભારે વરસાદના પગલે ગોરવા પોલીસ મથકના પીઆઈ લોકોની વારે આવ્યા. ભારે વરસાદના પગલે અનેક વિસ્તારો પાણીમાં તરબોળ થયા છે. વરસાદમાં ફસાયેલા લોકોને મદદે પીઆઈ કિરીટ લાઠિયા આવ્યા હતા. નાના ભૂલકાઓને પોલીસ કારમાં બેસાડીને સુરક્ષિત ઘરે પહોંચાડી ફરજ નિભાવી હતી. વરસાદી પાણીમાં ફસાયેલા લોકોની મદદે પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.
યાદવ ચડાવો. અંદરથી ના લો એને. બાળકોને ને વૃદ્ધોને જ લો. હા, લઈ લો, એ બેનને લઈ લો. બેસી જાઓ બેન.